મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. બોલ દીપા, બે ગયા?
કશન
સાફ તો કરવા દેવી હતી.
પછી સાફ કરતાર કરવું હોય તો હું હેડ્યો હાલ જ.
હા,
પાંચ હજાર રૂપિયા આલજે.
પાંચ હજાર ચમ?
મારા ગર્લફ્રેન્ડનો બર્થડે આવે, ગિફ્ટ આલવી.
એટલે હમણાં મહિના મોરી તો આવ્યો તો બર્થડે ગર્લફ્રેન્ડનો.
એ બીજી હતી, આ આ નવી.
આ બીજી આવી
એ તો બ્રેકઅપ થઈ ગયું ને, આ નવી પટાઈ.
પાછી નવી પટાઈ.
હા, એનો બર્થડે આવે એટલે.
અને એના એ પેલીને મોરીએ મહિના મોરી આવ્યો તો બર્થડે.
એ ત્રીજી હતી, એનો બર્થડે આવ્યો, દસ પંદર દાડા રહીને બ્રેકઅપ થયું, પાછું બીજી પટાઈ, એ પટાઈ તરત એનો બર્થડે આવ્યો તો એને ગિફ્ટ આલી, એ તાર જોડે જ ઉછીના લીધા હતા, બરાબર.
હા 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 હા
પાછું બ્રેકઅપ થઈ ગયું, પાછું હવે નવી પટાઈ, હવે પાછો આનો બર્થડે આવે આ બે દિવસમાં, તો ગિફ્ટ લાવવી તો હાલ ને ઉછીના.
હા હા. આમાં તને કોઈ નવું નહીં લાગતું?
એમાં હું નવ નવી ગર્લફ્રેન્ડ લાગે ને કહું તો હું નવી નવી હું તો પટાવું.
આ તે જેવી પટાવો તરત બર્થડે આવી જાય છે.
હા, એ વાત સાચી. પટા ઓવા આવે તે શું હતી એમાં?
તો આમાં તને કોઈ અલગ લાગ્યું જ ના?
હા, મને શું લે આ ઓને હું હમણાં જ હજી પટાઈ અને તરત મને એને કીધું કે મારો બર્થડે આવે, હું કીધું ગિફ્ટ આલવી પડે ને.
હા,
એ મને એ જ લોચા લાગે કરશે. હું જે બી પટાવું છોકરી બધી ગર્લફ્રેન્ડોને પટાવું તરત એનો બર્થડે ચમ આવે લે, હું એ તો ભૂલી ગયો મને. હા,
આ તે તું સમજ્યો ના આ વસ્તુ?
ઓમાં હું સમજુ
તું ગર્લફ્રેન્ડ નહીં પટાવતો, એ રે તમોન પટાવે.
તાન કઈ રીતે?
એ તમોન પટાવે પછી બર્થડેમાં પૈસામાં પટાવે અને એના પછી બ્રેકઅપ કરીને પૂજા પટાવે.
એટલે મતલબમાં તારું કહેવાનું મિનિંગ કા બર્થડે હાથ શુક્લા નહીં આવતા,
હા
એટલે આ લોકો ખાલી ગિફ્ટ લેવા માટે મને બોયફ્રેન્ડ બનાવે
હા, અને એમાંય વ્યવસ્થિત ગિફ્ટો. કેટલા રૂપિયાની ગિફ્ટ માગે?
પાંચ પાંચ હજારની.
હા, બે હજારની કોઈ વખત પૂછી?
ના, એમ તો મેં હમણાં આ એને કીધું, હું કશો હતો નહીં, મસ્ત તને બે હજાર રૂપિયાની ગિફ્ટ લઈ આલો. મને કે ના, બે ની નહીં, પાંચ હજારની લઈ આપો.
પાંચ હજારની. અને બે હજાર રૂપિયા તમે કેટલા દાડા ચલવો હો?
મારે તો મહિનો ચાલે.
હા ને, અને યુવાન પાછળ પાંચ હજાર એકી દાડા વાપરી નાખવાના.
એમને હું કીધું ગર્લફ્રેન્ડ તો વાપરવા પડે, પણ હારી આ તો પછી વાપર્યા પછી તરત બ્રેકઅપ થઈ જાય.
હા, તે એ જ વસ્તુ થાય. સમજ પડી? તમે સ્પેશિયલ બર્થડે મનાવવા માટે જીવવાની લાઈફમાં જો અને એ રહ્યો તમને લઈ જો, અહીં તમે હોમાંથી નહીં જતા.
તો હવે ઓનો તો શું રસ્તો યાર, મને શું ખબર પડે? આપણા આપણે તો માની લઈએ કે આ બર્થડે હશે ભાઈ એટલે ગિફ્ટ આલી યાર.
જે સાચી ગર્લફ્રેન્ડ હોય ને એ રહી ને બર્થડે ઉપર ગિફ્ટ માગે ના કે તમે મને આ આપજો.
હા, એવું એટલે મતલબ આ બર્થડે ખોટા જ હશે ને? શું કેવું થાય તારું?
હા, તે હવે ઓનો એક રસ્તો હ. હવે જેવી ગર્લફ્રેન્ડ પટાવે ને પેલું એનું આધાર કાર્ડ માગી લેવાનું.
હા, એ વાત સાચી હો,
એમાં તારીખ લખેલી હોય.
એ વાત સાચી છે.
હા, અને જે એને પટાઈને જો ટૂંક સમયમાં બર્થડે આવી જાય ને તો એથી વટી લેજે, નકર પાંચ સાત હજારનો ચૂનો લાગ્યો સમજી લેજે.
હા, એ વાત સાચી છે હો. લે,
હો, ખબર પડી?
મને મિસ્ટેક તો લાગે જ છે ઓમાં, કારણ કે જે પટાવું બર્થડે, જે પટાવું બર્થડે, અને પાછું તરત બ્રેકઅપ.
હા, તરત. અને આપણે આપણી શકલ ઉપર એ થોડું પેલું એ રાખવું પડે કે આ ફટાક નહીં ચમ પટી જોઈએ, સમજ પડી?
બરોબર. ફટાક લઈને એટલે તમે એવું નહીં હું વાત કરે
એવો બધો એ નહીં ને. હું પણ એવું બધું એ નહીં.
એવું હોય તો મતલબમાં આ બધી મને પટાયો ના.
હા હા,
સારું હે, હવે હતો નહીં તને બેબીને લગાવીને પૂછું ને.
હો,
હા બેબી, આ તારી ગિફ્ટ તો હું લાવી દઉં, પણ હું શું કહું, તો આધાર કાર્ડ મોકલ. આપણા મેરેજ સર્ટી બનાવવું નહીં પડે, લવ મેરેજ કોર્ટ મેરેજ કરવાનો તો આધાર કાર્ડ જોવું પડશે કે? હેલો, ફોન મૂકી દીધો આ તો.
મૂકી દીધો ને.
હા,
હવે બીજા કોકના અંગત બર્થડે મનાવી પડશે કે યુવાની.
બીજા હોય એમ
ઓહો,
મારી બેટી કરી દો એટલે આ તો હાચવવું પડે હો.
હા હા,
હા, મારી હારી હવે બર્થડે વાળી આવે તો બહુ તને બૈડા મેલું હવે કોઈ આવે તો.
ઓ ના મેલવા નહીં, પણ કે બકા આધાર કાર્ડ મોકલો, નકર પછી બીજા કોકનો હોગો.
હા,
ઓહો, કોઈ તો અનુભવ થઈ ગયા અંકીએ.
સાચી વાત.